Navsari ના નહેરુનગર વિસ્તારમાં એક યુવક પર થયેલા હુમલા પ્રકરણમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. નહેરુનગરમાં રહેતા સિદ્ધાર્થ લક્ષ્મણ થોરાટ રવિવારે પોતાના ઘર પાસે બેઠો હતો. બપોર બાદ કાગદીવાદમાં રહેતા રમજાન અને મોઇન ડેની નામના યુવકો અચાનક ત્યાં આવ્યા. તેમણે લોખંડના સળિયા, ચપ્પુ અને પટ્ટા વડે સિદ્ધાર્થ પર હુમલો કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સિદ્ધાર્થે બચાવ માટે બૂમો પાડતા બંને હુમલાખોરો ભાગી ગયા હતા. હુમલામાં સિદ્ધાર્થને પગ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. લોહી લુહાણ હાલતમાં સ્થાનિક લોકો તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં નહેરુનગર વિસ્તારમાં તણાવનો માહોલ સર્જાયો હતો. આ પ્રકરણમાં ટાઉન પોલીસે મોઇન ડેની, રમજાન સાઈ ફકીર, આદિલ મેમણ અને એક અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક હજુ ફરાર છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ હુમલો અગાઉની અંગત અદાવતના કારણે કરવામાં આવ્યો હતો. નોંધપાત્ર બાબત એ છે કે હુમલાનો ભોગ બનેલો સિદ્ધાર્થ થોરાટ પોતે પણ ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હતો. છવ્વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ તેણે Navsari ના વિજલપોરમાં રહેતા ગોપાલ જગતાપ નામના યુવકને અંગત અદાવતમાં મરણતોલ માર માર્યો હતો. એટલું જ નહીં, તેણે આ ઘટનાનો વિડીયો ઇન્સ્ટાગ્રામ પર મૂકીને પોતાનો રોફ જમાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. Bureau report, N T C News, Navsari.